બાર મસ્ત ઓળાય પર ચશ્મા લેવા દે રહા. પૈસા લેવા જાવ, મોટી પાલટી જેવા લાગે કે ના લાગે? હા, ચોખ્ખા કાશે દેખાય જબર. એ કાકા, ઓ, તમે નાયા?
હા, ના તો ચશ્મા બાલ બાલ બધા ઉડાઈ કરીને નીકળ્યો.
જોરદાર કોઈનું ના હેરા જેવો લાગો છો. હેડો, જાવું છે.
ચશ્મા કાઢ પરા પેલા.
પણ હા યા, મોટા માણસ હશે.
એ આપણું કોઈ ના હેડે, મોટા માણસ.
હે? તો હેડો.
તોય.
ઉપરથી કહે છે પૈસા લેવા નહીં જાવ, ભૂલી ગયા એટલી વાર.
મારો વિચાર તો ક્ષેત્રમાં જવાનો.
પૈસા લઈને ગયો.
તો આવશે હારી.
પૈસા લઈને ગાડી લાવે, ગાડી બે જણા છે. શું વિચારો, હેડો ને જલ્દી જઈ. પૈસા તમે ગણી કારણ કે છે, હું તો કદી પૈસા નહીં ભણેલા, બે ભોને થઈ ગયો તો અચાનક ગાડી લાવતો લાવતો તો મરી ગયો તો શું કરશું? મારા કરતા તમે જોવાનો વધારે પાડી ગયું.
હું તને શું કહું? 500ની નોટ આપણી ગણી નહીં કહું. 10ની ગણી ગઈ.
પણ એ તો મોટા વેપારી આમ નોટ એવી છે ને, તો ભાડીને જ મરી જાવ તો. હા, મૂડ કેમ પણ આમ લાગે, આમ કોઈ વાત દિલ પર લાગી છે?
કોક તો આમ ધંધો કરીને ને જગ્યા લે, તું જગ્યા વેચીને ગાડી લે.
હા, કરું, મારે ઈચ્છા થઈ ગઈ હતી એટલે ગાડી પછી તે દાડે.
મારું કાળજું રહ્યું ને એ બળી જાય.
તો બળી જાય તો કહો તને આપણે પોણે રીને ઠારશે તે આ ઘૂઘરા જે ગાડી હતી એ તમને કીધું કે કેટલી ચમ?
ના હોય વધારે મારે. તો આટલું હતું ને તારનો તને હું મોટું કરું. હા.
આ તો ના લેવરા ગાડી, મને ખબર છે એટલે તો કહું કે મને ગાડી લેવરાશો તમે 100%.
પણ તે જગ્યા વેચી મારી ને એટલે મારું મૂડ મરી ગયું.
પણ ગાડી ચીવી લાડી જેવી આમ ઘૂઘરો ઘૂઘરો ગાડી, એનો શણગાર પાડે, હું ફીદા થઈ ગયો સપના
તને આટલે લાડીનું સપનું જાતું નથી.
લાડીનું નહીં, ગાડી છે ને લાડી જેવી દેખાતી હતી. તમે વાત વાતમાં તમે મત મારો મને. તમે મને મારો, હું તમને મારું, કારણ કે મારાથી મોટા તમે આટલામાંથી આટલા
એમ કરો, આપણે એ દસ્તાવેજ ફાડી નાખો અને આપણું જગ્યા નથી જોઈ.
એ તો કાકા ના હોય. એવું ન કરો, એમાં ગાડી એ લાવી છે.
લહડો.
શું કરે હેડો. અને આ બધું એ નહીં શોભે, આપણે આમ ટાઈટ રાખો, આપણે મોટા માણસ છે, ટાઈટ રાખો.
મારે મોટો નહીં બનવું.
તો?
હું તો આટલો આટલો બરોબર, તને આવડો બનાવો.
હું તો ભણીશ, એ તો સમય આવશે, હવે બધી જગ્યા વેચી નીકળો એટલા બધા પૈસા લઈશ ને પથારીમાં પૈસા ઓછી.
એટલે પથારી કરી નીચે ના.
કાયદો છે. પૈસા એવી વસ્તુ કે ભલે મારા મોટા ના કરતી દાડો કહેતો હતો હીરો કે ફોર્ચ્યુનર ગાડીમાં સકડું લઈને આવ્યો તો પેન્ટ પેડે વાળો.
હા. એ વાત સાચી છે.
તો હેડો નકર ગાડી વગેરે જાય ને પૈસા વગેરે જાય ને જમીએ જાય એને. ત્યારે વાતે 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 માર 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 માર.
કોઈ દાડો મો કંટાળે ને એ દાડે નત મારે મોટાથી નીકળી ગયું. માન શકે.
ઈ દાડે એ તો મને ખબર પડી ગઈ. ઈ દાડે પેલી જગ્યા રહી ને એની વેસાઈ જાય.
એ વાત ગેલા હોડ નાખો પેલો જાતો રહે.
હા, પેલી જગ્યા રહી ને એની વેસાઈ જાય. પેલો એક વીઘો રાખેલો પડ્યો હોય ને જો, ઈ વેસાઈ જાય.
એ બધી વાત લાગે.
એ તો મને ખબર પડી ગઈ, કેમ કે મોટો કે નહીં કર્યો, મેં કર્યો તને.
એ તો રહ્યા હોય તો મને તો સારી રીતે ઓળખો.
જવા દે હવે, કારણ કે મેં જેટલું ઘર આવ્યું છે.
હા,
તું જા ભગતને લઈને આવ્યો.
તમે તો હેડો.
બોય બેઠો.
હેડો ને પણ અહીંયા આવશો તો થાય.
હું તો નહીં આવતો.
પણ હેડો કે હેડો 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 કે ભાઈ એકલો જાઉં સહી કરતા તો આવડે, પણ હેડો તો ખરા.
જા તું.
ગાડી મારે લાવે તો હું જ પેલા સહી કરું. જવું છે ભગત આવું વિચારમાં પડ્યા
કોણ છો ભાઈ તમે?
એટલી વાર ભૂલી ગયા.
ના ના, કોણ છો? શું ચેમ કોઈ કોમે આયા હતા?
કોમેડી હેડો પૈસા લેવા
ક્યાં પૈસા?
ગાડી ના
ચી ગાડી?
જગ્યા નથી વેચી, ખાવાનું નથી વેચી ને.
ક્યાંની જગ્યા? મને તો ખબર નથી.
મેં કીધું મોન મારા કાકો નહીં ના આવો.
મને તો પણ ખબર જ નથી ને ચી જગ્યા.
મસ્તી ન કરો, લાવો આપણે જવું છે ઓફિસે.
ચોય પણ.
જવાનું નતું કીધું, હડો ઓફિસે.
ચી ઓફિસ?
તમે ભેળા નહીં.
મને તો ખબર નથી આ વાતની.
આ જૂઠું બોલો, મારા કાકો મને તોડી નાખશે બરોબર.
તોડી નાખે કે ફોડી નાખે, મારે શું?
એ તોડી નાખે નહીં, હેડો.
ચોય પણ.
મને પાસે મારે રૂંગું આવે, હેડો તમે.
અરે રોકવું આવે કે કોઈ પણ, મને તો વાતની ખબર નથી ને. કે શેઠ પણ કેને કોણ લઈને આવ્યું છે?
એ લઈને તમે આયા પેલી ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનર ની વાત કરીને ત્રણ પૈડમ લઈને આયા હતા.
એવી ફોર્ચ્યુનર આવે, મેં મને ઉપલબ્ધ નથી ફોર્ચ્યુનર ને.
આ તઈ જપી ગયો તે એ વાત બધી મળે તઈ મશીન.
2 લાખ રૂપિયા થાય તો વાત કર.
લાખ રૂપિયા રાખો. ના મારા કાકા ખબર મને તોડી નાખશે હો કાકા.
લાખની વાત થોડી. તારો કાકો તમે ગમે તે કરો, મારે કોઈ જોવા નથી.
તોડી નાખે તઈ મને ચડાવે તો નાખી ખબર પડી જાય કે
મેં કોઈ નથી ચડાયો. અરે હાથ જોડ કે હું તો કોઈ પજે પડી.
ફોડી નાખી યાર મને
2 લાખ વાત થાય.
લાખ પગે પડો.
2 લાખ થાય. 2 લાખ થાય. હું એ મારી વાત ઉપર છોડ.
એટલે ફોડી નાખે મારા કાકો, ફોડી નાખી મને.
2 લાખ ની વાત છે.
2 લાખ જોઈ લાવવાના.
2 લાખ છે દલાલ, 2 લાખ ચોખ્ખું.
1 લાખ તમારો અને 8 લાખ ની ગાડી આવે અને લાખ
એ મારે કોઈ જોવા નથી. મને વાતની ખબર જ નથી ના શું છે.
આ લાખ રૂપિયા સાપરું ના પડાવ.
હું નહીં આવું.
હેડા કે લાખ રૂપિયા ના લાખ રૂપિયા હેડો હેડો લાખ રૂપિયા હેડો હેડો.
હું તો ના પાડું છું, નહીં જા હેડો. ગાડીએ લેવડાવું હવે.
હા
અને તારે હવે લાડીએ લેવડાવું. નહીં, ઓફિસ ભાળી છે.
તો હેડો કીધો તાલી કરાવો આટલો ઓના કરતા હતા તમે.
લે હેડો તાર. નહીં, ઓફિસ ભાળી છે. એ તો પણ દલાલ હારું કરવું પડે ને ભાઈ.
ધીરે હેડો, પગ દુખાય છે.
અરે હું કહે તને હેજા હેજા આપી ઓફિસ ભેળા થવું છે.
એ કાકા હેડો, આ ભગતભાઈ આયા, હેડો.
હેડો.
ક્યાં આવો?
અરે હા, રામ રામ રામ.
હું એ ભૂલી જતો ગાડીના ચક્કરમાં શું કરું, સપના આવે મને તો.
હા, રામ હેડો. ના ના, તમારે ઓફિસ છે ને, ઓફિસમાં લઈ જઉં અને પૈસા લવડાવું અને તમારે ગાડીએ લાવો.
હા હા હા. એ કાકા તમે તો હારે હેડો કોઈ.
તમારે લાડીએ લાવો.
હા
બરોબર નક્કી. દલાલ મારો કેશ દુશે હો.
મારા કાકા ખબર ના પડે.
વધારે આલીશ કે?
ચૂપ ચૂપ રહો.
બસ તાન બરાબર પડી છે ખબર તો.
હા હાથ દબાવ ખબર નહીં પડતી. ચૂપ રહો.
સારું.
ના તમે હા હમણાં હોજવા જાવ છો પાછા.
નહીં હુજવારા પણ મોજું તો દલાલ પૂછતા નહીં.
એનું ટેન્શન ન તો ગાડી પડી નહીં છે, પેલા પૈસા આલી સમજે.
પેલી ગાડી લેવી જ છે ને?
હા
બસ તાર ગાડી લેવી હોય તો હેડો તારે.
બરાબર.
મને ખબર ના પડે કે હોજવાઈ નાખી મને.
દેખાય કે ઓફિસ?
હા.
હોમી આ ઓફિસ રી.
આ ઓફિસ છે.
અરે ઓફિસ તમે જોવો તો કઈ લપસી ના જાવ તો ખબર રાખજો.
આ લાગે.
લપસી મત જાજો.
શું હોય ટાઈસો તો જગ્યાએ પથરા છે.
અરે તમે જુઓ તો ખરી, આ મેનેજર સાહેબ
શી ખબર આવ્યો ખબર, આ તો એસી ની વાત કરતા હતા, એસી જગ્યા તો આ તો કેરેટ છે. શેઠ તમારે?
ઓરા સાહેબ જે અહીં ગાડીનો હપ્તો ભરવા.
ગાડીનો હપ્તો ભરવા?
ઓવે.
અલા એ ભાઈ કાકા.
નથી કે તારે ખેંચીને નતા ગયા પરા.
ખેંચાઈ હતી ગાડી?
હા, ગાડી ખેંચાઈ ગઈ હતી.
હપ્તામાં હતી?
હા, હપ્તા પર.
આ પેલી ફોર્ચ્યુનર ગાડી?
હા, એ.
એ વાત મેલો, તમે એસી કહેતા એસી જોઈ?
શેઠ એસી.
હારી કે આટલી બધી એસી તો છે.
ગોઠવેલી છે એસી.
આ એસી છે.
તો એસી જ છે ને.
આ તો એક પાટો બધું પડતું થાય હમણાં.
ના પડે, એસી એસી છે.
આ એસી નથી.
ખર્ચો આન્યો છે એસી નો.
તમે જોતો ખરી, બધા ભૂચડામાંથી ભોય પડશો.
અલા કાકા જોજે, હાર્યું વાયરો આવે છે.
અરે તમે જુઓ તો ખરી.
ના, હું બનાવો.
અરે તમે નાયા વગર તો તેમું.
ઘરેથી નહીં તો હેડ જ છું.
આ જોજે, આ ઠરી જવરાય છે ને.
કો હલતી નથી આ.
અરે શું આપણે આ જુઓ તો ખરી, આ ઠરી જઈશ ભાઈ.
કોનું બાલે નહીં હલતો.
અરે ઠરી જાય, ઠરી જાય.
આ કોઈ યાદ બનાવી છે.
આ ઈસી તમે ગોમડિયા ફરી ફરી અને જો ઓફિસમાં બેસેલા છો.
તો લાઈટ નથી એટલે એસી ચાલુ નથી કાકા.
એવું છે?
હા.
પણ મીટર જ નહીં તો લાઈટ જોઈ હોય.
અરે
આ બનાવી કરે કાકા.
શું મીટર ના રખાય?
હા તો.
ઓનલાઈન હોય.
તો ઓનલાઈન છે.
ઓનલાઈન વાળી કેવું લાઈટ આવે?
ઢાબુ છે.
ઢાબુ છે, ઢાબુ ઢાબુ બે.
આરસી
આ તો બાપ દાદાની છે.
બાપ દાદાની.
હા.
હવે બોલાવો.
તે તો ગયા એ બેંકમાં.
કેમ યાર બે?
એટલે ગાડી નથી ફોર્ચ્યુનર?
હા.
એ ખેંચી ગયા હતા, તેને લોન ને હપ્તો ભરવા ગયા છે.
તો આટલી પૈસા ભરવાના છે.
મારો લ્યા દેવા લાવ પૈસા લાવ.
પૈસા આપી આપી ગયા છે.
તો પૈસા લાવો હડો.
લ્યો.
પૈસા લાવો.
આ પોચ અને આ પોચ.
બરો ગણવા દો, સીઢિયા વાળી કેવા આવી ખબર છે? હમણાં તોડી નાખી.
સારું સારું.
આ ગાડી હારું તો કેટલી માર ખાધી.
જો, આ જાળવીને પૈસા પકડી લેજો હો.
આ તમારા 10 લાખ.
10 લાખ
ટુકડા.
ફાટેલી નોટ પાછી આવશે ભાઈ.
હા.
ફાટેલી ના આવે.
આ તો કેવરાય નહીં.
એ તો બેંકમાંથી તો લાવી જવાનું ઘણું છે આપસ અમે.
બેંકમાં જો આ બધા એ બે મકા છે ને લાભ ઉઠાવો તમને ખબર છે.
લે, હાડો હવે. નથી ઉઠાવતો.
એ કાકા આપણું નથી રહ્યા તો અમારા પાર્કી છે.
લે હાડો.
આપણા પાસે આપણા બટન.
તો શેઠ, નીકળી હવે. સારું.
હા ભાઈ.
આ પૈસા આ રકમની ખબર રાખજો.
હા સાહેબ. મળી જાય તો તને
બરોબર.
લે યાર, તમારા નથી યાર.
શું કીધું?
હા.
આ રકમ.
કાલે અમે ક્ષેત્ર કબજો કરવા જવાના છે.
હા.
હા.
કાલે
બટાકા બટાકા કોઈ અડે ના.
કોઈ જાણે તમે હાલ જ જાઓ છો ના છે તમારા શેઠને તમે જતા હો બેંકમાંથી આવી તો.
સારું ખરું.
હા.
તમારે બીજી કોઈ વેચવાની તો લીખો કહેજો પાછી.
જો મારે લાડી લાવો ને તાર વાત.
ઓકે.
તાર મુલાકાત લેવું તમારે.
એ હારું હેડો.
શું કીધું?
શું કીધું તી?
એ કાકા એ તો એ હું આમ કરે તો લાડી તો વાત થયેલી છે ને આપણે.
અત્યારે બીજો વીઘો વેચવાની વાત. એટલે આપણે રોડ પર જવું.
એ ભગત કાકા તમે જાણો કાકા.
અરે પણ આ તો આ તો ગાડીને તો પટાવો.
ભગત, આ તો
હમણાં એવું કે ખબર કે આટલાથી આવડો કરે ને હવે મારો ઉપર છે.
નહીં ના, મારવાનું નથી.
તો બસો રહ્યા તો.
અને દીકો પછી હા, પૈસા જોખમ છે તેમાં.
તો પછી નથી ચોક લઈને જાત્રે એ વાત મળે ગાડી લેવા આવે.
લે હેડો તાર ગાડી લેવા આવે હેડો ભાઈ.
હે બરોબર કે કાકા?
હા, એક મકા પૈસા અને એક મકા આપણે ગાડી.
બરોબર છે. ઈ જ કરો.
હા
આ તે દાડા વાળો ભાઈ લાગે હે.
હા, ઈ કેમ તો.
માર ખવડાવી દીધો હે ને.
ગાડી લીધી કે નહીં?
ગાડી લેવા જ જઉં છું.
અરે ગાડી તો ગાડી લેવા
હવે ગાડી લેવા જ જો છો.
હાલ પૈસા લાયા કે નહીં?
હવે પૈસા છે
પૈસા લાયા છે,
એ
ભાઈ,
લાયા પૈસા ઘેર
ભાઈ હેડ માર
આ બેગમાં પૈસા છે.
વીઘો વેચી.
એ ઉભો રહો તો ખરી, પૈસા તો બતાય.
પૈસા એટલે પૈસા છે એટલે પૈસા પૈસા ના મળી.
પૈસા છે, પૈસા છે એમ.
એક ગાડી પડી લેવરાવું.
ચો હે
ના ના, ગાડી રાશી ભરી છે, ગાડી રાશી ભરી છે, ગાડી ના, ગાડી રાશી ભરી છે.
રાશી ગાડી અલાવ હેડ લેવરાવ. એ
તું નીકળજે ભાઈ, ભાઈ નીકળજે, નીકળજે તું રેસ આલે બેટે
હા હેડ લેવરાવ.
જો ભાઈ જાદુ હોય તો
નીકળ તો નીકળ ને ભાઈ.
એટલે આવા નવા તો શું આવે હેડા આવી છે આખા ગામમાં.
અલે આ તો લેવા લેવા હવે. હા, આજ તો ગાડી લેવરાવત રહી, આજ તો ગાડી લેવરાવત રહી.
ગાડી રીત લાગે એમ.
સારી જ ગાડી છે. અલ્યા રૂપિયા પાડે, રૂપિયા પાડે.
એ
ખોલા કે ફટોફટ.
ગાડી લેવાની છે. ત્રણ દાડાના વાતનો ભાઈ કોમી નથી કરતો, ખાવાય નથી ખાતો,
એટલે ભાઈ તું સાઈડમાં.
બેહા તો બેહાડી લેતા કાકા તો.
ખાવાય નથી ખાતો, અને ભીખો જમી વેચવી પડી છે.
કઈ ગાડી ને હરી ગાડીની વાત કરો?
આરી ગાડીની વાત છે,
લા ગાડી નથી હાલવાની.
પણ ખાવાય નથી ખાતો ને એનો કાકો છે બીમાર છે, ગાડીની વાત છે.
હલવાણા ગાડી હાલવાની નથી. રા કાકો ગાડી હાલવાની વાત કરે છે.
ભીખો વેચી મારી છે જમીન.
ભાઈ આ હું ગાડી હાલું તો મારો ભાઈ મને મારી નાખે.
તમારા ભાઈને તમે ફોન કરીને પૂછી લ્યો, પૂછી લ્યો ફોન કરી.
એ તો મારા સોબડમ જીવડા પાડી દે. મારે ગાડી નહીં હાલવાની ભાઈ.
ના ના પાડે ના ભાઈ, લેવરાય લેવરાય, મારે હું ગાડી લેવરાય, આજ લેવરાય.
તું સાઈડમાં હટી જાય ભાઈ, નહીં હાલવાની ગાડી, મારે નહીં હાલવાની, મને મારી નાખ.
તમે ફોન કરીને તો પૂછી જુઓ.
તમે એક કામ કરો, તમે આગળ નીકળો અને હું ઘરે જઈને મારા ભાઈને ફોન કરીને બોલાવડો.
ના આવવાનો પૈસા લો.
ના ના ભાઈ,
લે ભાઈ ભાઈ
મારે ના, મારે રહું ભારે પડી જાય ભાઈ, ઘરમાં રહું ભારે પડી જાય.
પૈસા આલી ગયા તો
કોઈ નહીં તો કોઈ નહીં
ના ના,
લેવાડો તારે તો ઘરે
તો
ભગત
આવો.
આવું છે
રૂપિયા છે, રૂપિયા
પૈસા છે પૈસા.
સારું.
રૂપિયા છે.
તમે જો, તમે જો ભાઈ.
ઓય પટાવો પરો ભગત.
લાખ રૂપિયા વધારે લો રે.
અરે ભાઈ મને મારી નાખે ઘરે ને તું જા.
એટલે લાખ રૂપિયા વધારે લો રે પટી ગયો.
ના મારે ના મારે
હું
એટલે પણ ના ના, અલા ભાઈ હું એના નોકર પછી તો ગાડી આખું ગાડી મારી નથી.
કોક દાડે આવશો અમે.
અલા હાલો કે રે.
અરે આ રૂપિયા
એ તો
અલ્યા પણ ભાઈ ભરે,
એટલે હું તો ગમે તે કરી.
ભાઈ ભાઈ
અલ્યા ભરે કે ભાઈ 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 મોની જો કે મોની જો, મોની જો, મોની મોની જો.
એ ભૈયા મારી વાતો ભાઈ, એ ભાઈ આમ તો તારા પછી હું પડું, મારે ગાડી નહીં હાલવાની, મને મારી નાખે.
એક વીઘો વેચવી પડી છે. ઉભો રે, ઉભો રે ભાઈ.
ખાવાય નથી ખાતો.
અલા ઓને ચક્કર આયા કે ચક્કર આવી ગયા ભાઈ, ઉભો થા, ઓને ચક્કર આવી ગયા ભાઈ, મોની જો ને, ઓને ચક્કર આવી ગયા છે.
એ ભાઈ ના ના ભાઈ, થોડે સાઈડમાં લઈ લો ને કે હું ભાઈ ગાડી ઉપર ચડી જાય, મને કહેજો મત.
ના ના, ઉભા રહો ને.
ના ભાઈ,
પણ તમારા ભાઈને સમજાવો અને ફોન કરીને સમજાવો, સમજાવો.
ના ના એ ભાઈ મારી વાતો ભાઈ
ચક્કર આવી ગયા છે, ચક્કર આવી ગયા છે. એટલે ઓનું મોઢું ઓનો ઓનો ડાકો આ
હા હા હા
ઊભો તો થા.
હા હા
ચક્કર આવી ગયા છે,
અલા એને બૂટ મુગાડો,
આ ગાડી વાળી ગાડી
ચક્કર
અલા એને બૂટ મુગાડો,
ગાડી ગાડી.
આવી ગયા છે.
Boot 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 ઉગાડો.
અરે આ રૂપિયાની રકમ, રૂપિયા
હા એટલે ભાઈ
નાટક કરે,
ચો ઓય રૂપિયા ચો ચો ફરે છે.
કાકા, ગાડી નહીં આવતી હારી.
હા, ગાડી લેવરાશે લેવરાશે
એટલે ઉભો રે ભાઈ, એ
હેડતી નહીં કાકા.
લેવરાશે લેવરાશે. અલા ભાઈ, મોની ઝોન, મોની ઝોન.
કાકા, એ ભાઈ તું સાઈડમાં રહે ને યાર. કોકની ગાડીઓ તમે હોના પટેલ ધણી થઈ જાઓ યાર, તમારે શરમ આપી દો.
ધણી ને અને વીઘો વેચી છે.
તમારે ગાડી લેવી હોય તમે ઘરે જો, મારા ભાઈને બોલાવો, મારથી મોટો છે, હું એનાથી નાનો છું, એને પૂછ્યા વગર એ ભાઈ 2 મિનિટ શાંતિ પકડ નહીં યાર, એ માર ખાય તું યાર.
તો અમે ઘરે આવા, અમે ઘરે આવા.
તમે
લે હાડો
હા પાડો.
ઘરે જો, તમે 10 વખત કીધું, તમે ઘરે જો.
ભાઈ ઘરે હાડો ભાઈ, હેડજો.
એના હાલવાની છે ને તો હાલી દે.
લોકીરી હારે.
અરે પણ તો લઈને આવે છે ભાઈ, લઈને.
પણ આવતી રહી ગાડી છે મારી, હેડતી નહીં.
અરે આરી
કાકા લાગે
એ ભાઈ, મારે છે.
હેડજો હેડજો ભાઈ.
ઓ ભાઈ, સાપ કે મારી.
ના ભાઈ, તું નેકળ ને, નેકળ ને, નેકળ.
અરે ગાડી લઈને આવે છે, ગાડી ગાડી, આપણે તો ગાડીની વાત છે.
અલા એમ ના આવે,
અલા ના
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ,
આ નથી પડે જ ગાડી.
આવે, એટલે આ ઈ
અરે એના
તો હેડતી ચમતી ગાડી હારી.
ડ્રાઈવર છે, એ ના હેડે.
આપણે કીધું છે કે ઘરે તમે આવો, બીજા કરજો મત.
ઓવે.
અને ગાડી હું લેવરાવું છું અને એ ભાઈને આપણે સમજાવશે, બખાડા બીજા કરજે મત તું.
એ પેલા ભાઈ તો હા ભૂખડીને જ ના પાડે.
અને તું ખાવા, તું તો ખાવાય ખાજે.
તો ના લે, હું ખાવા નહીં ખાઉં, પોણીએ નહીં પીવું,
અરે ભાઈ, ભાઈને હું સમજાવું છું.
તો હું કહી દઉં ના એક દલાલ એક રૂપિયો નહીં વાત કરજે ને હું તો કહી દઉં.
સારું સારું, હું સમજાવું. તું મત કરજે, આ રીત ગાડી છે. તું હાલ તું કરજે મત. આજ ગાડીનો સોદો કરીને ખાવ ને ગાડી લઈને આપણે ઘરે જાઓ. ઉતવાળ તું કરજે મત. શું કીધું ભાઈ?
ડ્રાઈવર તો મોય બેઠા છે.
તો પણ આપણે ઉતવાળા આઈડિયા છે.
હે
તમારો ગાડી લેવાનો એકદમ શોખ છે એટલે ઉતવાળા આઈડિયા છે.
એટલે એ આ તો મારથી કેટલા ઉતવાળા તમે હેડે લ્યા.
બખાડા મત કરજે ભાઈ, તું ગતું હો બોલજે મત. તો પણ આ તો ગાડીની વાત છે એટલે ગાડી લેવી એટલે ભાઈ
તો બરોબર હલવાણો મને હો ભાઈ.
હવે ગાડી લેવાની છે.
તમારે ગાડી લેવી જ છે કે મારા ભાઈને ફોન કરવા દો મને.
બોલો.
ગાડી લેવા આવ્યો છે બધા.
પણ ગાડીના
ગાડી લેવા આવ્યો, ભાઈ બેસી ગયો હે.
પણ ગાડીનો એને હરખ છે, ગાડીનો હરખ છે.
ઉઠ. એટલે આ પાછો ઉભો થા,
બેહવા દો કે પણ
ના, ગાડીનો હરખ છે એ તો ના બેસમત.
પાછું બેસી જાય તો.
પણ ગાડી તને લઈ આલું, આજ ગાડી લઈ તું તાર જા.
ભાઈ બોલાય, ભાઈ તાર ભાઈને બોલાય ભાઈ ફટોફટ.
મારું દલાલ તરફ ચૂકવી નાખજે ભાઈ. શું કીધું?
ગાડી મળશે તો દલાલ મળશે.
સારું,
કોઈ મોસો નથી.
મોસા છે ને
અને
હલો, ઘરે આવજે, થોડું કોમ છે. હા, અડધી તો મારીને આવ્યો હો. હા, ઘરે આય. હા હો, ઝડપી આવજે, થોડું કોમ છે.
પોતાન ભાઈ.
હા બાપા, મને મારો મારો દુખાવે.
સારો ને કાકા સાઈડમાં બે
તમે આ બાજુ જતા રહેજો. અમને વસૂલ મારે છે,
અરે પણ અગુશે તું બેહે, હું અગુશે ના બેહું, હું મોટો છું. ઓમાવરા ને મારે બસ હું
પણ અમને મારે છે.
એ 2 મિનિટ.
બેસ.
તમારા કાકા ગયા માં તમે આ બાજુ આવરા.
તું આવડા ફરીને આમથી નો મારે.
અરે આવું શું કોમ પડ્યું? તાત્કાલિક મને ઇમરજન્સી બોલાયો. શું હતું ભાઈ કોમ? તાત્કાલિક ઇમરજન્સી ખાવાય ના દીધું તે હસીન.
પણ મારી વાત તો સાંભળ મારા ભાઈ, હું આવતો તો વર્ધીમાંથી, બરાબર?
હમ. હા, તને વર્ધીમાં હવારો મેચ્યો તો તું ફેરો મારીને આવ્યો?
આ પૈસા કમાઈને આવ્યો, પણ વાત એવી થઈ છે કે હું આવતો હતો ને એ વખતે પેલો ભાઈ, પેલો શું કે પપ્પુ, એટલે આ ગાડીને ઓમ કરે ને ઓમ કરે ને ઓમ કરે, શું કે મને કે ગાડી આલો ત્રી.
બસ તારે. હમ. હા. હમ. હેડજે, મને બતાવજે છીએ પપ્પુ છે.
પણ એક વાત કહું, એ ને આપણા ઘરે આવેલા છે પેલા બેઠા
હા. જોઈ. જોઈ લો હેડો મને.
જો.
એ આવરા ભાઈ, આવરા આવરા.
આ તો તે દાડા વાળા ભાઈ નથી મેં ઉડાયા હતા ઈ આવરા.
હા ભાઈ, સર તો ઈ છે, અમે ગાડી લેવા ફરતા હતા તો ગાડી હારી એ બેઠી હતી.
આવરા. એ જ ને, તમે હીરા જ ને.
આ ઈ જ છે.
હા, બોલો.
ગાડીની વાત છે.
અરે ભાઈને ઓને ગાડી લેવી છે, એને ગાડી લેવી છે.
બે બે તમે બેહો તો ખરા. એ જે દાડે થઈ ગઈ.
તમે બેહો,
ગાડીની વાત છે.
તમે ભજ બેસજો ને.
ચાલ તમે કરો.
ગાડી લેવી છે એટલે.
તારે ગાડી ખૂબ પસંદ આવી છે એમ.
હવે મા કાકો ના પાડતા હારું, પણ હેડ પકડીને લીધી છે તમારા ઉપર આધાર છે.
હમ. એ તો ભાઈ ના પાડે છે ગાડી હાલવાનું.
આ મગોભાઈ કે મારા ભાઈ પૂછું.
હા, એ તો મારા પર જ છે. હા, એને ફેરા મેચ્યો.
તો આ ગાડી તમારી હતી? તો આ ગાડી તમારી હતી?
ગાડી અમારી છે.
તો તે દાડે આટલી ખબર હોત તો વન પા ના જત બધું.
તો તે દાડે મને તો અમે કોઈ પૂછ્યું નહીં, કોઈ ઘાસ્યું નહીં. હા,
ના, એમ તો અમારી પેલા પૂછ્યા વગર પી ગયા હતા.
બોલો હવે.
હવે ભાઈ ગાડીની વાત કરો ને.
ગાડી તો હાલવાની છે, પણ હવે ભાઈને હું પૂછું પાછો જઈને એક ફરા,
પૂછી લ્યો, પૂછી લ્યો.
એ ભાઈ તો આલા કે છે, પણ તમારું નામ લેશે એ તો.
કેમ કે અમારે પૈસા આવે તમે હાલશો, પણ અમારે પૂછવું તો પડે ને કેટલા હાલવાના, કેટલા
પૈસા હા, તમે પૂછી લ્યો.
એમ તો મેં એવું કીધું હતું કે તારા ભાઈ નહીં પૂછું કોઈ, હું 8 લાખ સીધા હાલ દઉં તરત.
લેવાના. હા, 8 લાખ ને 8 લાખ ઉપરની ગાડી છે, તો હું પૂછીને આવું.
તમે ભાઈ પૂછી લ્યો.
શું કરવું ભાઈ, ગાડી હાલવી તારે?
કરવાની તો પડશે ને, ચેડની વાતમાં લોહી પીવે મારું. પેલા વર્ધીમ જોતો ચેડી ચેડી ઓમ દોડું તો ચેડી જો તું ને હીરો જ ભટકાય મને હોમો.
હમ. સારું
લા જવા દે, ગાડી આલજો તો અમે પાર ધંધો થતો નહીં, નાર કોઈ મજૂરી છે નહીં.
તો કાલ
એના કરતા ગાડી તો પૈસા ખાઈ ગઈ કેટલા મારા,
તો સારું છે. રસ્તામાં આવતા હોય કદાચ ગાડી ટાયર હેઠળ આવે તો આપડે તો ભર્યા મરી જો ને.
મરી જાય તો યાર, મરી જાય ને આપણે.
હા,
પૈસા દાબીને લેવા છે બરોબર.
તે કેટલા કીધા?
મેં તો કોઈ કીધું જ નહીં, પણ બકરી ડબ્બામાં આવી, બકરી ડબ્બા.
હેડો હવે આ ડબ્બામાં પૂરવી નાખો. હાલે તમને, તમે શું કહો?
બોલો. અમારે તો ગાડી લેવા આયા જ છે અમે.
પણ કિંમત
બુક બોલો તમે.
8 લાખ ને બે રૂપિયા થાય.
હવે મારી વાત સાંભળો, તમે કિંમત તો બરોબર કરી છે, પણ 8 લાખ ને 2 રૂપિયા કીધે, 2 રૂપિયા કીધા એટલે બે બગડે ભરું.
હમ હમ હમ.
1 રૂપિયો રાખો,
રાખો, લાવો પૈસા, પૈસા લાવો ને લઈ જાઓ ગાડી.
બે બગડે. ભાઈ
મારા કાકાની વાત કરજો પરે.
હા,
ગાડી રાખવી છે ને તમારે?
રાખવી છે હવે, કે છે તો રાખવી છે.
તો એ વેપારી શેઠિયા કહે છે કે 2 લાખ ને 2 રૂપિયા, કે મેં કીધું બે બગડે, 8 લાખ ને 1 રૂપિયો રાખવો.
એક રીતે રાખો બરોબર.
નક્કી વાત?
રેડી.
લાવો પૈસા.
પૈસા.
રૂપિયાની વાત છે ને,
રૂપિયા નહીં,
રૂપિયો ખુલ્લો આવજો હો ભાઈ, રૂપિયો પેલો, 2 લાખ પછી રૂપિયો પેલો, રૂપિયો
રૂપિયા પેલો. હમ.
હવે આવો વ્યવહાર છે ને બધો લાવે ભાઈ.
એ તો રૂપિયો હાલશું, રૂપિયા તો હાલશું.
રૂપિયો તો પેલો જ નહીં યાર.
ભગાભાઈ, આવું ના હોય.
અરે હાલશું હાલશું ભાઈ, મારા કાંઈ છે પૈસા ઘણા છે.
એમ છે? હવે જઈને બેવું ગાડી.
ના
ના,
હા ભાઈ,
પૈસા તો ભરવા દે, તું આખો સોદો ઉલાળીશ.
જો અત્યારે પૈસા આલ્યા છે.
એમાં
પૈસા લાવે પેલા પૈસા અને પછી વાત.
નક્કી તું આખો સોદો ઉલાળી મેલીશ, મને ખબર પડી ગઈ છે.
જબ તક દેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
હમ.
રૂપિયા તો ઘણાય છે, રૂપિયા તો ઘણાય લાયા છે. તાવ બારી ઉપર છે બે કે તો
એટલે આ તો છોકરાને ભણવા વાળી બેગ નહીં મને લાગે એવું.
ના અલ્લા ભાઈ, આ રૂપિયા તો જુઓ.
એવું જ લાગે છે. આ તો પેલા મોટો જ
આ શેઠની ડફોળ વાળે.
ના
અરે આ તો
નહીં,
ના આ તો આ બે
યાર તારી.
પૈસા અમે લઈને ફરે છે.
એ ભણા.
કોઈ લઈને ના જાય તેમાં આવી ગાડી.
કોઈ ગુંડા બુંડા ના ઉપાડે એટલે સારું.
એ ભણા, આ છેતરી ના જાય, ખબર રાખજે.
હા. એટલે મોય છેતરા તો હજુ
રૂપિયાના
કોથી બાપુ છે મોય?
હું જોવું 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 જોવું.
બધાય આ જુઓ, આ ગોધી બાપુનો બંગલો, આ બીજા બધાય છે આ.
કોથી બાપુ? એટલે ભણા, એક તો નોટ તો જો.
નોટ તો જોવાનો મને.
8 લાખ કમ્પ્લીટ,
હા.
8 લાખ
2 લાખ અમે ગાડ્યા પર હતા.
આ ગોધી બાપુ બાર, એટલે ગોધી બાપુ બાર
કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે બાલ તો હે ગાંધી બાપુ ના.
કેમ નહીં?
ગોધી બાપુ બાલ ના આવે.
ના આવે.
અરે કયો છે
હે?
એટલે પણ ગોધી બાપુ બહાર આવી.
તો પણ ના આવે ગોધી બાપુ બાલ.
ગોધી બાપુ કાલ ના આવે.
આ કેટલા હે? જાડ હવે આઈ ગયા.
આ બધા તમારે કમ્પ્લીટ 8 લાખ રૂપિયા છે.
હા, રૂપિયા લાવો.
રૂપિયો પેલો.
રૂપિયા તો પેલા,
હવે મારો બધો રૂપિયો તો
રૂપિયા વગર ગાડી નહીં મળે ભાઈ.
તો સોદો કેન્સલ.
સોદો કેન્સલ.
ના ના, સોદો તો કેન્સલ. એમ કરો, રૂપિયો તો છૂટો નથી, પણ હું કાલ સવાર વહેલો તમને પકાડો.
ના ભાઈ, હાલ દે પૈસા ભાઈ, પૈસા પાછા,
ના કોમ આવે રૂપિયા.
પણ
રૂપિયા રૂપિયા તો
પૈસા
મારું મૌન
બધું.
પાછા.
રાખો કે હું સવાર વહેલો રૂપિયો તમારો પોકાડી જઈશ.
ના,
રૂપિયામાં આટલા આરામ મરી છે, મોણે કેટલા કંજૂસ કહેવાય
ભાઈ, આ
એટલે અમે તો કંજૂસ
તમે.
તો રૂપિયાથી ધંધો થાય,
છે, આ તો રૂપિયાથી ધંધો થાય છે.
રૂપિયાથી ધંધો.
રૂપિયાથી ધંધો થાય છે ભાઈ.
હા,
રૂપિયો, રૂપિયો પેલો.
રૂપિયા આવી ગયા, મારું મૌન રાખો ને, હવાર તમારે રૂપિયો મળી જશે.
આ ભગત નથી લાગો.
એક ભાઈ
તમારા કંઠી રૂપિયાનો બે નહીં હાલે ને 10 દાડા 2 રૂપિયા લઈશ.
અરે હું તમારા ઘેર, તમારા ઘેર બે બગડે રૂપિયો ચાલીશ.
જો રૂપિયો નહીં મળે ને તો આ લાખ આ પૈસા બધા ભરેલા તમારા ફેર જાય ને અમે ગાડી લઈને આવશે.
જાહે ગાડી લઈને
રાહો પાછું.
ભાઈ,
આવશે રા.
આ પાછા
તમારો રૂપિયો હું આવી જશે,
હા, મંજૂર છે.
આ પાછા આ પાછા મોમન ભોણો છે આગળ.
બરોબર?
હા, ભાઈ ચાવી હાલો, પૈસા આવી ગયા.
ગમે તો હતા. લાગણ છો.
ગાડી ચાવી,
આ ગાડીની ચાવી.
પૈસા આવી ગયા છે, હાલો.
અને જો ભાઈ, તને આવડે તો છે ને ગાડી?
ગાડી તને આવડે તો છે ને?
એ ભાઈ, કોકને
એ તો આપડું પહોંચી વર્ષે ગાડી લોરી ભલા.
ગાડી પણ તને આવડે તો છે કે
આવડતી નથી. ગોડું છે, ગોડાને ગાડી લેવરાઈ, ગોડાને.
એ તો હું જોઈ લેવું, તો હું
ગાડી આવડતી હોય તો ગાડી લ્યો ભાઈ. આ ગાડી અને આ ચાવી.
આવડતે હલવાઈ જવાનું.
ગાડી છે, આમ તો કહે છે કે હું ફરસું ગાડી હાંકું છું.
એ તો કહેવાનું ગાડી લેવા માટે કરે છે. નથી આવડતી.
હવે તમે તાર કાકો ગાડી બેસીને જો હવે કેમ તો હવે ક્યાં કોણ હાંકશે ગાડી?
હા, તો હલવાઈ જાય બરોબર ને, ગાડી ના આવડતી હોય તો એક કામ કર, હું બે છે ને તે બે જણ ધક્કો મારો.
તો એમ કરો, હેડો હેડો, એમ કરો. ત્યાં તો મારા બેટા હે
બેહું છું. આવડો બાવડો કોઈ નહીં, ગાડી ડ્રાઈવર છે. લઈ જાઓ ધક્કો મારી પાસે.
ભાઈ, હવે તમે કાકો ભત્રીજો હવે જો ભાઈ.
કાંઈ ભગત ધક્કો તો મારવા હતો છે થોડો હજી.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.